Rajkot માં પઠાણી ઉઘરાણી કરી હુમલો કરનારની ધરપકડ કરવામાં આવી. વ્યાજે પૈસા લેનાર યુવાનને મોટાભાઈ સહિતને બે લોકો પર હુમલો કરવામાં આવ્યો, જે બાબતે Rajkot ની મેટોડા જીઆઈડીસી પોલીસે હુમલો કરનાર અને હુમલો કરાવનારની ધરપકડ કરી. પાંચ જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી છે. વ્યાજે એક કરોડ રૂપિયા લેવામાં આવ્યા હતા, જેના બદલે દસ કરોડની વ્યાજ સાથે માંગ કરવામાં આવી, જેના કારણે વ્યાજે પૈસા લેનારને જેના કારણે વ્યાજે પૈસા લેનારને અજ્ઞાત સ્થળે જવાની ફરજ પડી હતી, જ્યારે તેમના ભાઈ પર હુમલો કરાતા હોસ્પિટલમાં છે. પીડિત પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે.
વીરડા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના ત્રણ અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારાભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લે લઈ લીધા છે તે આપી દેજે, એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા ઈજા પહોંચાડેલી. અને આ ગુનાના મુખ્ય આરોપી વિજય નારાયણ મકવાણા રે Rajkot તથા બીજા ચાર અજાણ્યા માણસો, એમ ટોટલ પાંચ માણસોને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા.